પોલીસ એમ કે તમારે શું થાય છોકરી એમ. પોલીસ એમ કે તમારે
પોલીસ વાળાની
હાલો.
પોલીસ વાળાની કોર્પોરેટર
હાલો, ઉભા રહ્યો ને ઘડીક જોવા દો. આવું છે, ઘડીક ખમો. ઘડીક ખમો ને પણ. જો, ઘડીક ખમો, નીકળે.
પણ બીજા આપતો તો એક્સિડન્ટ નહીં. અત્યારે રોડે વયા હોય, રોડે વયા હોય.
આખા સુરતના વિપક્ષ નેતા તો પાયલ હવે તમે ધારાસભ્ય
ધારાસભ્યને કહો ને ભાઈ, ધારાસભ્યને.
ઈ જ કહી છે, ધારાસભ્યને.
આ રાજ્ય કક્ષાના પ્રફુલ પાનસેરિયાને, મુકેશ પટેલને બેયને બોલાવો.
મુકેશભાઈને બોલાવો, કોર્પોરેટરને બોલાવો.
ઓલા ભાજપના
જેનો જેનો હોદ્દો લાગે છે બધાને
બોલાવો.
આમ છેટા છેટા થઈ જાવ, હાલો આપણે.
બેઠો છે અહીંયા, આપણે તડકે ઠોકાઈ બધા.
લઈ જાઓ, લઈ જાઓ. મેડમ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તમારી બેન દીકરી.
મોનાલી બેન છે.
બધા તૂટી જાય. નેતાની બેન દીકરી હોત તો શું કરે?
પૈસા.
આ મુકેશ પટેલ છે,
પોલીસને પૈસા બતાવે ને જાય.
હા, એને રૂપિયા મળી જાય એને એટલે પૂરું. કેમ કે ભણતરની વાત 25-25 લાખ ભાગી એટલે.
હા, અહીંથી વળે છે, લઈ લે.
હાલો હાલો ભાઈ, રસ્તો બનાવો. આ સાઈડ હાલો.
હાલો.
તમે નીચે બેસી જાઓ, બધા નીચે બેસી જાઓ મારા ભાઈ.
આ રોડ ઉપર આવા કેટલા બનાવ બન્યા, હાવ માથા શેકી નાખે આવા બનાવ કેટલા બન્યા આ રોડ ઉપર.
કોઈ વસ્તુ જવાબ જ
એટલે કહો, આ રોડ ઉપર આવા કેટલા શેપી નાખ્યા, ચાર પાંચ શેપી નાખ્યા આવા ને આવા.
આ કરો ને તો જ ખબર પડે.
એટલે કહો, આ કેટલા શેપી નાખ્યા આમ
હવે આગળ ન હતા, આ બાજુ નો.
અરે એ નથી ઊભા એને આપણે કેરા સીધા ઊભા છીએ અહીંના.
ત્યાં ટ્રાફિક ન કરાય, એ વસ્તુ તો જોવી પડે ને.
અરે સાહેબ, એની ઉપર આવવાની કોઈ વાત નથી. જ્યાં કરવાનું હોય ત્યાં કરો તો કોઈની જિંદગીઓ ન જાય. આ રોડ રસ્તાનો વિરોધ કરવા આવ્યો તેથી અમારી ટીંગાટોળી ન કરો.
ખોટી વાત નથી, હું સાક્ષી હતો, લાઈવ હતો અહીંયા 3 કલાક. એવી કેમ વાત
સાહેબ, એક મિનિટ સાહેબ, સાંભળો સાંભળો.
એસીપી સાહેબ એમ કહે છે કે અમે કોઓપરેટ કરીએ.
અમે જેથી
વાંધો છે તમને, વ્યક્તિગત વાંધો છે.
સાંભળો.
એસીપી સાહેબ એમ કીધું અમને વાંધો છે.
તુલસીભાઈ,
તમે એક જ ખાટલા પર તો ત્રણ જણાના ખાટલા પર
તુલસીભાઈ, અમે
ખોટા કેસમાં દબાઈ દેવું, વિડીયો ઉતારી
સાહેબ, અમે જ્યારે રોડ બનાવવાના, એક મિનિટ તુલસીભાઈ, એક મિનિટ.
દીકરી હારે આવી ઘટના બની.
અમે જ્યારે રોડ બનાવવા હાટું થઈને ધરણા અને પ્રદર્શન ને કરીએ ને તેથી અમને ન પકડી જવાય.
આઠ જણા મર્યા. એવા કેટલા એક્સિડન્ટ છે તને ખબર છે? એટલે બધાયનું કરો, એક છોકરીનું ન લ્યો.
એટલે નહીં નહીં, હું એમ કહું, એ બલિદાન એળે ન જવું જોઈએ.
આ બલિદાન જ દીધું છે તુષાર, બલિદાન જ દીધું છે. પણ હવે દીકરી આપે છે.
રોડ મરી જાય. રોડ બીજો આપો.
આના પપ્પાને ઉમરા પોલીસ સ્ટેશન લઈ ગયા ડાયરેક્ટ. બોલો.
એ પંચનામું વાંચવાનું, જોવાનું, શું કરે છે, ફરિયાદ નોંધે છે કે નથી નોંધતા. નોંધો ફરિયાદ.
લઈ જાઓ તો એમ કહો.
કાર્યકર્તા લાવ્યા છે પોતાનો બચાવ માટે જે વિરોધ કરે એની બોડી પકડી પાછળ લઈ જવામાં આવે છે.
4.5 કલાક 5 કલાક થઈ ભાઈ, લઈ જઈને બીજા કોઈ ધ્યાન ન દે, શું કરવાનું?
જોઈ લો, લાઈવમાં મૂકેલું છે. રામભાઈ ધડુકે પાસે સારો
હા,
ઓલો ફોન ક્યાં ગયો?
જવાબ આપ્યો.
પીઆઈ નો નંબર લાવો તો.
કે કોર્પોરેટર પર કાર્યવાહી થવી જોઈએ, પણ કદાચ નથી, નકર
પીઆઈ ક્યાં છે? છે અહીંયા છે પીઆઈ.
અહીંયા છે બધા.
સમયથી આ વિસ્તાર હેરાન થાય છે. કેટલા કરોડમાં રોડ પાસ થયો કે આ વિસ્તાર તમારે ભોગ બનવાનું મૂળ કારણ શું છે ખબર?
આ કોનો મારો જ છે?
આ વિસ્તારમાં મત ઓછા છે, મત ઓછાના કારણે આ વિસ્તાર ભોગ બને છે. કોર્પોરેશનમાં જયારે ભેળવવામાં આવ્યો આ વિસ્તાર ત્યારે
તો તમે ગુનો નોંધીને કામગીરી તો આગળ વધો. કોણ ક્યાં પહોંચી ગયો? હા તો નોંધી દો ને, પછી આગળ લઈ જઈએ ને. ગુનો તો નોંધવો પડશે ને, ફરિયાદ નોંધ્યા પછી થશે ને.
ના પાડી તમને ગુનો નોંધવાની,
પણ તમે એમ કીધું ડેડ બોડી ત્યાં જવા દો પછી વસ્તુ કરીએ, તો પેલા ગુનો ન નોંધાય?
પણ ગુનો નોંધાય, પણ ગુનો નોંધાય છે ને ત્યાં.
હા હા તો પણ નોંધી દો ને પછી લઈ જઈએ ને. તમે એમ કીધું છે, તમે કીધું કે હા મને ખબર છે સાહેબ, એટલે જ હું તમારી સાથે વાત કરું છું.
તમને મિસ્ટર ખબર નથી.
મને ખબર છે એટલા માટે જ કહું.
હા, ત્યાં ગુનો નોંધાય,
હા તો ગુનો નોંધાઈ જાય પછી એને પીએમમાં જવા દઈએ ને. અત્યારે 4 કલાક થયા, ગુનો નોંધીને કામગીરી આગળ વધે.
જવા દેતો ને પબ્લિક.
કોણ જવા દે? એટલે ક્યાં જવા દે?
ફરિયાદી નહીં જવા નથી દીધા
ફરિયાદી તો અત્યારે ત્યાં જ છે ને સાહેબ.
એ તો હવે થયા.
અને ફરિયાદી વગેરે જાહેર રસ્તો છે, એક્સિડન્ટ બને એટલે પોલીસે ગુનો નોંધી જ દેવાનો હોય, ફરિયાદીની જરૂર ન હોય.
અચ્છા, એવું કાયદામાં છે?
હા બિલકુલ છે.
સારું કહેવાય. તો તમારી ફરિયાદ લઈ લઈએ.
હા લઈ લો ને, હું ફરિયાદ આપી દઉં, લઈ લો, મારી ફરિયાદ લઈ લો.
ચલો, એ બીજા જાઓ. હલો ભાઈ, ચલો ચલો ભાઈ. બારડ સાહેબ, એની ફરિયાદ નોંધાઈ. હા, એટલે ગુનો રજીસ્ટર થઈ ગયો. કેટલે પહોંચી ફરિયાદ? હલો, હા, નકર અહીંયા સ્થળ ઉપર આગેવાનની ફરિયાદ લઈ લે. એના છોકરીના માસા ગયા છે ત્યાં. મનોજ લે છે ફરિયાદ.
એ લાઈવ છે સાહેબ, લાઈવ ચાલુ છે, લાઈવ ચાલુ છે એમ, ફેસબુક લાઈવ ચાલુ.
શેનું લાઈવ? હા તો
હા તો તમે એમ પૂછો છો એટલે કહું, મારો જ ફોન છે, મારા ફોનમાં લાઈવ ચાલુ છે.
હા, શું નામ છે તમારું?
રામભાઈ
રામભાઈ ખડુ. આપમાં છો કોર્પોરેટર?
સ્ટેટનો શિક્ષક.
બરાબર.
તું દૂરીને ઉતાર ભાઈ, ભાઈ ઉતારશે અને આવશે જ બધું.
બધી ગુનાવાળું થઈ જાય એટલે કરી નાખીએ. ગુનો રજીસ્ટર થઈ ગયો, થઈ ગયો છે પેલા.
પાછળ.
ભાઈ ભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
જવા દો, જવા દો.
ભાઈ ભાઈ ભાઈ, ફરિયાદ રજીસ્ટર થઈ છે? ફરિયાદ થઈ ગઈ છે રજીસ્ટર ફરિયાદ? પેલા ઉભા રહો, ઉભા રહો સાહેબ, 2 મિનિટ ઉતાવળ નહીં કરો. પેલા ઉતાવળ ધક્કો નહીં મારો છો. ધક્કો નહીં મારો તમે, ધક્કો નહીં મારો. શાંતિ રાખો, શાંતિ રાખો. ધક્કો નહીં મારો, ધક્કો નહીં મારવાનો, ધક્કો નહીં મારવાનો. શાંતિ રાખવાની, શાંતિ રાખવાની.
એમ નહીં, સાંભળો સાહેબ, મારી વાત સાંભળો. અમારું એમ કહેવાનું છે, પોલીસ સાથે અમને કોઈ દુશ્મની નથી. અમારું એટલું કહેવાનું
મારી હારે કોઈ દુશ્મની નથી. મેયર અને કમિશનર આવે ને અહીંયા પછી કરીએ.
અને જે અધિકારીઓની બેદરકારીના કારણે રોડના
પાકું પંચનામું કેમ નથી કરતા? પાકું પંચનામું કેમ નથી કરતા?
કોની ઉપર? ફરિયાદ કરીને તપાસ થાય, અમને ખબર પડે છે. ખબર પડે, નહીં જવાનું. આ તો આવી જશે. ફરિયાદ કરીને તપાસ થાય, ફરિયાદ કરીને તપાસ થાય.
અરે થઈ ગઈ છે. એફઆઈઆર થઈ, એમાં કોઈ અધિકારીના નામ નહીં લખ્યા હોય અમને ત્યાં સુધી વિશ્વાસ.
તમે છો ને સાહેબ, તમે અહીંયા નજરે સાહેબ છો, તમને બોલાવીશું, એમાં ખુલશે.
અમે સાહેબ છીએ. બીજું સાહેબ, અમે
આપેલો છે.
ભાઈ, આ ઘટના સુરતના મેયર અને કમિશનરના પાપે બની છે. ઘટના સુરતના મેયર અને કમિશનરના પાપે બની છે.
હા, બરાબર.
આવી આયા સાંભળે પછી બધું
ત્યાં સુધી નથી જવાનું.
જ્યાં સુધી મેયર ને કમિશનર નો આવે
ત્યાં સુધી અહીં બેસવાનું.
જ્યાં સુધી મેયર અને કમિશનર આવે પછી હટીશું.
ભાઈ
મેયરનો નંબર આપો.
ઉપાડતો જ નથી. 11 ફોન કર્યા મેં.
આરએન ડોબરિયાને સ્થળ ઉપર બોલાવો. આરએન ડોબરિયાનો રોડ છે, એને સ્થળ ઉપર બોલાવો.
મેયર અને કમિશનર.
મેયર કમિશનર તો પછી પેલા આરએન ડોબરિયાને બોલાવો.
પ્રફુલભાઈ, મારો ફોન નિલેશભાઈ આપી દો ને, તમારા ખીચામાં નાખો. નિલેશભાઈ આપજો. હા, નિલેશભાઈ.
તમને કહો ભાઈ.
તમારા ખિસ્સામાં નાખી દેજો.
આ રોડ આરએન ડોબરિયા 10 વખત બનાવ્યો છે એક મહિનાની અંદર.
હા, તો એ અધિકારીઓને પણ ફરિયાદ દાખલ થવી જોઈએ એના વિરોધમાં.
રોજ પાણી સાથે.
ખાલી ટ્રકના ડ્રાઈવરને લઈને વાત.
નક્કી કાંઈ કરવાનું આરએન ડોબરિયા
એક મિનિટ, એક મિનિટ, સાંભળો, સાંભળો, સાંભળો રામભાઈ. એ સાંભળો, આપણે
અલા, જે હોય એ પગ લ્યો ને, ખબર ના પડે તમને કેના ઉપર પગ મૂકો છો? શાંતિ રાખો ને. આના હોય અહીંયાથી દૂર રહો. આના ઉપર થઈ જાઓ, આના પર દૂર થઈ જાઓ. હા, તો બસ દૂર રહો ને. આટલો હું છે? ખબર છે
Gujarat Tak નહીં કરજો એક કોઈ.
તમારે પોલીસ અધિકારીઓ તમારે ફરિયાદ
આ રોડની મગજમારી છે. રામભાઈ 10 વખત આવ્યા અહીંયા રોડ ઉપર.
પણ હું એમ કહું, આપણે દીકરીની લાશ ઉપર થોડી રાજનીતિ કરવી. આ બધા રાજનીતિ કરવા માંડ્યા એમ કહું છું. આ બધા રાજનીતિ કરવા માંડ્યા દીકરીની માથે. આપણે રોડ બંધ રાખવાના, છોકરીનું શું કામ છે? એટલે તો ના પડે.
આરએન ડોબરિયાની ઓફિસ છે, હાલો ને. આગળ ઓફિસ છે.
ફોન જ નથી ઉપાડતો.
અહીંયા આગળ ઓફિસ છે આરએન ડોબરિયા.
ત્યાં સુધી આ પ્રશ્નનું સોલ્યુશન નથી થતું.
સાઈડમાં.
અમને મારી નાખો, મેયરને બોલાવો, કમિશનરને બોલાવો, કઈ નહીં, અમે બેઠા.
સાંભળો, સાંભળો. પોલીસના મિત્રોને વિનંતી કે પોલીસની હારે અમારી કોઈ દુશ્મની નથી. અમારી સિસ્ટમ વિરોધની દુશ્મની છે. અમને પોલીસથી કોઈ વાંધો નથી. આ સિસ્ટમ સુધરવી જોઈએ. મેયર અને કમિશનર આવવા જોઈએ. જ્યાં સુધી મેયર અને કમિશનર નહીં આવે ત્યાં સુધી અમે નહીં હટીએ.
હા, તો પણ હવે પછી લઈ જાવ ને, ક્યાં વાત ના પાડી? પેલા નોંધી દો ને સાહેબ, 4
એમાં ખાલી ડ્રાઈવરનું નામ જ લખ્યું છે. ખાલી ડ્રાઈવરનું નામ છે, એમાં અધિકારીઓના નામ નથી.
જવાબદાર અધિકારીઓના નામ છે. ફરિયાદ ન કરી, ફરિયાદ કરવાની હતી. અધિકારીની ભૂમિકા છે આમાં. રોડ તૂટલા નથી, આપણી બેદરકારી છે.
મર્યાદામાં છીએ, અમુક બોલતા ભાન રાખો, બધું મર્યાદા છે અને મર્યાદા બધા.
શું ખબર પડે તમને? શું ખબર પડે? તમે શું કરવાના? શું કરવાના તમે? શું કરવાના તમે? શું કરવાના? હું સમજો?
તો બેઠા છીએ પણ.
4 કલાક થયા, શું નીકળવા દો. એની વગર FIR ન થાય. નહીં તો એમને નીકળ્યા પછી જ FIR થાય. નીકળ્યા પછી જ FIR થાય.
અમારા નેતા છે હો, ધમકી મારતા.
લઈ જાઓ ને તમે.
હા, ઊભા છો ને? હા, એ મારો અધિકારી છે, બરોબર? એ બધું શાંતિ દેખાડીએ. ધમકી ન મારતા. અહીંયા જોરો એ હુલ્લડ તો દેખાડું હું તમને.
ધમકી તમારી ઘરે રાખજો. સાહેબ, ખોટી નહીં, ખોટી નહીં, ધમકી નહીં.
છોકરાને એની ફેમિલી દીકરી લઈ જાવી હોય એને.
આ લોકો સમજતા જ નથી.
પરિવારના સભ્યો, એના પરિવાર સિવાય ના ખસો, પરિવાર સિવાય ના ખસો. આ બસ આ લઈ લો તમારે.
બહાર આવો, પાછળ પાછળ ઉભા રહો, શાંતિ પાછળ અહીંયા અહીંયા ઉભી.
અરે દરરોજ એક્સિડન્ટ થાય ભાઈ, કોઈ ધ્યાન નથી દેતું. મહિનાથી પેલા 2 ફૂટ ખાડા કરીને રોડ ખાડો હતો ને 5 માં હતો ને એવો પાછો ખાડા થઈ ગયા.
એ આપણે જગ્યા કરજો, જગ્યા કરજો. ભાઈ, આપણે જગ્યા કરો. એના ફેમિલી મેમ્બરો આવ્યા છે, તો આપણે જગ્યા કરો.
તમે જાણ કરો એટલે.
આપી દો, હાલો ભાઈ, આપો.
પછી આ નહીં.
ભાઈ, આમ સાઈડ કરી દો, હાલો, ગોળી ઉપાડવા દો.
નથી ના પાડતા, નથી ના પાડતા. લે છે, લે છે. કોઈ વાંધો નથી, કોઈ વાંધો નથી.
લઈ જાય બોડી.
પાછળ તો છો હવે.
સાહેબ, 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 ધીરજ, ધીરજ, ધીરજ. બહુ વધારે પાવર નહીં કરો તમે.
ખબર જ છે ભાઈ બધાને બધી હું હાલે છે ગુજરાતમાં ભાઈ. હા, બસ એ જ હાલે છે.
જ્યાં પાવર નથી કરતા, પાવર કરવાનો ત્યાં નથી કરતા.
કઈ હાલતું નથી ગુજરાતની અંદર. જ્યાં જો ને દાદાગીરી, જ્યાં જો ને દાદાગીરી નકરી. ના ના સર, ગરીબ માણસને લૂંટવા દે હોય તો અમે લૂંટો ને ખબર પડે આગળ કરોડપતિ લૂંટો. હા, એ પડી જાય છે અહીંયા. હા, બસ બે કરજો હવે.
બ્લોક કરજો, રોડ બ્લોક કરો.
હા.
એને પીએમ માટે લઈ જશે સ્વીમેર.
હવે રોડ ઉપર બેહો. કાર્યપાલક ક્યાં છે? ફોન ઉપર. ના ના, આપણે છીએ ને, બેસો ને, બેસો ને. પોલીસ સ્ટેશનની જરૂર નથી. ઓલાને ફોન કરો, કમિશનર ઉપાડે છે.